Kankavati ગામે દર વર્ષે ચૈત્રી નવરાત્રી દરમિયાન પંદર દિવસ માટે પગપાળા યાત્રીઓ માટે સમસ્ત ગામ દ્વારા છેલ્લા દસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આયોજનમાં સમસ્ત ગામના યુવાનો પોતાનું યોગદાન આપે છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન આયોજન કરવામાં આવે છે. ચૈત્રી પૂનમ આવતી હોવાથી પદયાત્રીઓ પોતાની મનોકામના પૂરી કરવા પગપાળા દર્શને જતા હોય છે. યાત્રીઓ માટે સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, ઠંડા પીણા, જમવા તેમજ મેડિકલ સુવિધાઓ આપવામાં આવે છે. રાત્રિ રોકાણ માટે મહિલા પુરુષો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે.
દસ તારીખથી ચાલુ કરવામાં આવેલ અને પચીસ તારીખ લગી કેમ્પ ચાલે છે અને છેલ્લા દસ વર્ષથી કંકાવટી ગામ સમક્ષ દ્વારા કરવામાં આવે ને જ્યારે અત્યારે પેટ્રોલ પંપની બાજુમાં બે વર્ષથી હાલ અહીંયા છે અને કાયમના માણસો દોઢસો માણસો જમવાનું અને પ્રસાદનું, નાસ્તાનું અને મેડિકલ સુવિધા બધી મળી રહે છે. જ્યારે ચોટીલા જતા હોય જે પગપાળું યાત્રાઓ એને અને વાસણા દાદાએ જે જતા હોય એના માટે અને ગામ દ્વારા દોઢસોથી બસો માણસોને કાયમી જમાડવામાં આવે અને ફૂલ સુવિધા અહીંયા મળી રહે છે.